સુરતમાં હની ટ્રેપથી પરિણીત યુવકને ફસાવી Apપઘાત કરવા મજબૂર કરનાર ગેંગ ઝડપાઈ. સુરતમાં હની ટ્રેપ મામલે ચાર સભ્યોની ગેંગને પોલીસે ઝડપી પાડી છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં હની ટ્રેપ ગેંગની ધરપકડ કરવામાં આવી છે. હની ટ્રેપમાં ફસાવી પરિણીત વ્યક્તિને મરવા મજબૂર કરનાર ટોળકી આખરે પકડાઈ ગઈ છે. આ મામલે વરાછા પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં બે મહિલા અને બે પુરુષને ઝડપી પાડ્યા છે. આ ટોળકીએ પરિણીત પુરુષને પોતાની જાળમાં ફસાવ્યો અને તેની પાસે રૂપિયા પાંચ લાખની ખંડણીની માંગ કરી હતી. આખરે ભોગ બનનાર યુવકે તાપીમાં ઝંપલાવી આપઘાત કર્યો હતો, જેને પગલે યુવકના પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે વરાછા પોલીસે એક્સટોર્શન સહિતના ગુના નોંધી તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસે હની ટ્રેપના ફરાર આરોપીઓને તારાપુર નજીકથી ઝડપી પાડ્યા છે. ટ્રાવેલ્સ બસમાંથી વતન ભાગી જાય એ પહેલા જ પોલીસે તેમને ઝડપી પાડ્યા છે, જેમાં નૈનાબેન ભરતભાઈ ઝાલા, ભરતભાઈ ઝાલા, નૈનાબેન હનાભાઈ ઝાલા તેમજ હનાભાઈ ઉર્ફે હનુભાઈ ઝાલાની ધરપકડ થઈ છે. આ તમામ મૂળ ભાવનગરના છે અને સુરતમાં રહે છે. જો કે પોલીસે તમામને ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં યોગેશભાઈ કેશવભાઈ જાવિયા નામના વ્યક્તિએ પોતે વરાછા મિની બજારમાં ભાતની વાડીમાં પોતાનું રેસ્ટોરન્ટ ચલાવતા હોય, તેના રેસ્ટોરન્ટમાં કામ કરતા એક લેડી અને એના પતિ, તેઓએ આ યુવતીએ મરણ જનારને પોતાના પ્રેમમાં ફસાવી અને ભગાડી લઈ જઈ અને તેની પાસેથી અવારનવાર પૈસા પડાવી અને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને એક્સટોર્શન કરવા અંગેલી અંગેની તેમજ આ એક્સટોર્શનની માગણી અનુસંધાને મરણ જનારે પોતે તાપી નદીમાં ઝંપલાવી અને આપઘાત કરેલો, જે બાબતે મરણ જનારના પતિ પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. વરાછા પોલીસે એક્સટોર્શનના કારણે આપઘાત કરવા મજબૂર કરવા અંગે તેમજ કોમન ઇન્ટેન્શન બાબતે ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાના આરોપીઓ ગુનો કરી અને નાસી જતા વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ચારેય આરોપીઓની સૌરાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, આ આરોપીઓ છે કોણ છે, કઈ રીતના પરિચયમાં આવ્યા હતા આ લોકના?
આરોપીઓ પૈકી બે આરોપી મરણ જનારના રેસ્ટોરન્ટમાં નોકરી કરતા હતા અને છેલ્લા એક વર્ષથી નોકરી કરતા હતા. એ દરમિયાન પરિચયમાં આવેલા, એમાં મહિલા પણ તેમાં નોકરી કરતી હતી અને એ રીતે પરિચયમાં આવી અને મરણ જનારને પાંચ દિવસ જેટલું અગાઉ ભગાડી ગયેલી અને ત્યારબાદ પોતે હની ટ્રેપમાં ફસાવી અને પૈસાની માગણી કરતી હતી.
સાહેબ, આ આ મરણ જનારે મરતા પહેલા કઈ વિડીયો બી બનાવ્યો હતો, એમાં શું હતું હકીકતમાં?
ફરિયાદીશ્રીએ અમારી પોલીસ સ્ટેશનમાં બે મિનિટ અને બત્રીસ સેકન્ડનો મરણ જનાર યોગેશે પોતે મરતા પહેલાં આખી એની આપવીતી વિડીયોમાં રજૂ કરેલી અને જેમાં ફરિયાદની જે હકીકત છે એ મુજબ આરોપીઓએ પોતાને મરવા માટે મજબૂર કરેલો એવી હકીકત જણાવેલી.